હોલિકા દહન પૂજા વિધિ, કથા અને મહત્વ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ પ્રાર્થનામાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પવિત્ર તહેવાર હોલિકા દહન વિશે, જે સત્યની અસત્ય પર વિજયનો પ્રતીક છે. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે આજે આપણે જાણશું હોલિકા દહનની પૌરાણિક કથા, સંપૂર્ણ પૂજા વિધિ, શુભ મુહૂર્ત, ખાસ ઉપાય અને આ દિવસનું આધ્યાત્મિક મહત્વ. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સૌ પ્રથમ જાણીએ આપણે હોલિકા દહનની પૌરાણિક કથા. પ્રાચીન સમયમાં એક અસુર રાજા હતો, હિરણ્યકશ્યપ નામનો. તે પોતાને ભગવાન માનતો હતો. તે ઈચ્છતો હતો કે તે દરેક વ્યક્તિ તેની પૂજા કરે, પરંતુ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશ્યપે પ્રહલાદને ઘણી વખત મારવાનો પ્રયત્ન કર્યો. ઝેરી સાપો વચ્ચે નાખ્યો, પર્વત પરથી ફેંક્યો, હાથીઓથી કચડાવવાનો પ્રયત્ન કર્યો, પણ દર વખતે ભગવાન તેમની રક્ષા કરી. અને અંતે તેની બહેન હોલિકા, જેને અગ્નિમાં ન બળવાનું વરદાન મળ્યું હતું, તે પ્રહલાદને ગોદમાં બેસાડી અગ્નિમાં બેસી ગઈ. પરંતુ ભગવાનની કૃપાથી પ્રહલાદ બચી ગયો અને હોલિકા દહન થઈ ગઈ. આ દિવસ સત્ય, ભક્તિ, વિશ્વાસની જીતનો પ્રતીક બની ગયો. હોલિકા દહન ક્યારે અને કેમ મનાવવામાં આવે છે? હોલિકા દહન ફાગણ સુદ પૂર્ણિમાને રાત્રે કરવામાં આવે છે. તેના બીજા દિવસે હોળી રંગોનો તહેવાર ઉજવાય છે. હોલિકા દહન પહેલાં ભદ્રાકાળમાં ટાળવું જરૂરી છે. શાસ્ત્રો મુજબ ભદ્રા સમયમાં દહન કરવું અશુભ માનવામાં આવે છે. હોલિકા દહનની સંપૂર્ણ પૂજા વિધિ. પૂજા માટેની સામગ્રી: નારિયેળ, ગોળ, ચણા, ઘઉંની બાલીઓ, કપાસનો દોરો, કુમકુમ, અક્ષત, ફૂલો અને ગંગાજળ. પૂજા કરવાની રીત: હોલિકા દહન સ્થળે જઈ ગંગાજળ છાંટો, કુમકુમ અને અક્ષતથી તિલક કરો, કપાસનો દોરો ત્રણ અથવા સાત વખત ફેરવો, નારિયેળ અને ગોળ અર્પણ કરો, પરિવાર સાથે આરતી કરો, સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. હોલિકા દહનના ખાસ ઉપાયો: ઘઉંની બાલીઓ અગ્નિમાં શેકી પ્રસાદ લો, ધન વૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. બીજા દિવસે હોલિકાની રાખનું તિલક કરો, નકારાત્મક શક્તિઓથી રક્ષા થાય છે. ઘરમાં સુખ શાંતિ માટે અગ્નિને સાત પરિક્રમા કરવી જોઈએ. હોલિકા દહનનું આધ્યાત્મિક મહત્વ: અહંકારનો નાશ થાય છે, ભક્તિની શક્તિ છે, નકારાત્મક ઉર્જાનો અંત આવે છે અને જીવનમાં નવી શરૂઆત થાય છે. આ દિવસ આપણને શીખવે છે કે સત્ય અને વિશ્વાસ હંમેશા હંમેશા જીતે છે. જીવનમાં લાગુ પડતો ખાસ સંદેશ: આજના સમયમાં પણ હિરણ્યકશ્યપ જેવા અહંકાર અને હોલિકા જેવી દુષ્ટ શક્તિઓ આપણા જીવનમાં હોઈ શકે છે, પરંતુ જો આપણી અંદર પ્રહલાદ જેવી ભક્તિ અને વિશ્વાસ હશે તો કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન આપણું રક્ષણ જરૂર કરશે.
પ્રિય દર્શકો, હોલિકા દહન માત્ર તહેવાર નથી, તે જીવનનો સંદેશ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો જય શ્રી હરિ, જય શ્રી વિષ્ણુ. આવી જ ધાર્મિક માહિતી માટે જોડાયેલા રહો અમારી ચેનલ પ્રાર્થનામાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.